મહેસાણા જિલ્લાના વિસનગર તાલુકાના ઉમતા ગામે ઉમતા દેણપ રોડ અમરતી માતાજી મંદિર પાસે મા માધુરી વ્રજવારી સેવા સદન અપના ઘર સંસ્થા ભરતપુર સંચાલિત કમલા-સંધ્યા અપના ઘર આશ્રમ ઉમતાનું ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ખાસ અહીં મહિલાઓ માટે અલગ વ્યવસ્થા, એક હોસ્પિટલ વગેરેનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું અને મુખ્યમંત્રીએ મુલાકાત લીધી હતી તથા પ્રભુજીઓ સાથે વાર્તાલાપ પણ કર્યો હતો. અનાથ, અસહાય, નિરાશ્રિત બસો પુરુષો તથા એકસો મહિલા પ્રભુજનોની રહેવાની ક્ષમતા સાથેની સંપૂર્ણ વ્યવસ્થા ધરાવતા શ્રી કમલા-સંધ્યા અપના ઘર આશ્રમ ઉમતાના લોકાર્પણ પ્રસંગ યોજવામાં આવ્યો હતો.
સાહેબ, અપના ઘરનું આજે ખાસ લોકાર્પણ કરવામાં આવ્યું.
અહીંયા સમગ્ર ગુજરાતના, સમગ્ર ભારતની અંદર ઘણી વખત માનસિક અસ્થિર લોકો પોતાનું ક્યાંક યાદદાસ્તના કારણે, પોતાની માનસિક પરિસ્થિતિના કારણે ઘર બર તજી દે છે અથવા તો ભૂલા પણ પડી જાય છે. પછી એમનો પરિવાર સાથે ભેટો નથી થતો, કારણ કે માનસિક રીતે અસ્વસ્થ હોવાના કારણે એ જ્યાં ત્યાં ફરતા હોય છે, એમને નાવા ધોવાનું કોઈ ધ્યાન નથી હોતું. પરંતુ ભરતપુરમાં ડૉક્ટર ભારદ્વાજ દ્વારા થયેલી આ મુહિમ આજે પૂરા ભારતની અંદર સાઠ કે સિત્તેર જેટલા આશ્રમો દ્વારા ચાલી રહી છે. એવું જ અહીંયા અમારા મારા મત વિસ્તારની અંદર ઉમતા ગામમાં શરૂઆત થઈ હતી, પરંતુ કેટલાય દાતાઓ વીવી પટેલ અને એમની સાથે કે જેઓ હા ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છે અને અમદાવાદ ખાતે એ કામ કરી રહ્યા છે, ઉદ્યોગપતિ પણ છે, એમના દાન દ્વારા અને બીજા ઘણા બધા દાનવીરો દ્વારા ખૂબ સરસ મજાનું આયોજન, અહીંયા મકાન, એનું હોસ્પિટલ, રહેવાની વ્યવસ્થાઓ, તમામ પ્રકારની સુવિધાઓનું આજે અહીંયા અપના ઘર બન્યું છે. અને નામ પણ કેવું સરસ આપ્યું છે, જે માનસિક અસ્થિર હોય, ઘર બહારથી વિખૂટા થયા હોય એને પ્રભુજી અને પ્રભુજી કંઈ અહીંયા લાવવામાં આવે છે. એટલે ખૂબ એક સારી હૃદયસ્પર્શી લાગણીભીની આજની પ્રવૃત્તિ મને લાગે છે કે ખૂબ સારી વાત છે.
અનુપસિંહ ચાવડા, Divyang News, Mehsana.